જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Honda Amaze વીએક્સ ગાડી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલની આ Honda Amaze ગાડી છે. વન ઓનર ગાડી છે. તમને આ ગાડી ડીઝલ એન્જિનમાં તમને આ ગાડી જોવા મળશે. કિંમતની વાત કરું તો છ લાખ વીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાકી એન્જિન કંપની ફિટિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. જીજે અઢારનું પાર્સિંગ છે, ગાંધીનગરનું પાર્સિંગ છે આ ગાડીનું. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પાલનપુર જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવ્યાસી એંસી છોતેર પંચાણું ઇઠ્ઠોતેર આ ભાઈનો નંબર છે. બાકી તમે તેને ફોન કરી વધારે વિગતો મેળવી શકો છો. આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ગાડી વિશેની માહિતી આપેલી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી અને ઓછી કિંમતે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ચાચવેલી અને ચોખ્ખી ગાડી છે. ક્યાંય પણ અને કોઈ ફોલ્ટ નથી એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.